જોઈ લો ગાઈસ, આ દવાખાને આપણે આવ્યા છીએ. ઓઇલ લઈ લીધું છે આપણે. જોઈ લો ગાઈસ, યશુભાઈ આવી ગયો છે ભાઈ, મારો દીકરો આવી ગયો ભાઈ. અને આ હું આવતા ભેગા પડી કર તે કેટલા ક્યારે નીંદા?
એક
બેનની સર્વિસ ચાલુ. ડીક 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 ડીક. Hello guys, good morning, welcome to my new blog. આજે આપણે આવ્યા છે જુનાગઢ દવાખાના ફેરે. સસ્તિકમાં ઝાંઝરડા ચોકડી આવ્યા છે દવાખાને. અને આજ વરસાદ નથી, આજ ગરમી છે થોડી થોડી, એટલે જો તમને દેખાડ દઉં. જોઈ લો ગાઈસ, આ દવાખાને આપણે આવ્યા છે. હાલો ગાઈસ, ઘડિયાળમાં વાગ્યો છે એક અને એનો ફોન આવી ગયો છે પેસેન્જરનો, એને થાય એમ છે રોકાણ, એટલે આપણે હવે નીકળી જાય છે વધાવી બાજુ. હાલો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે ફેરો કરીને, આપણે જમી લીધું છે. હવે છોકરાઓને બધા ગયા છે વાડીએ આજ, કેમ કે શનિવાર છે એટલે શનિવારે ગયા વાડીએ બપોર પછી, એટલે આવે એટલે આપણે વિડીયો ચાલુ કરીએ. અને જોઈ લો, તમને આજનું વ્યૂ દેખાડ દો બાઈકનો. જોઈ લો ગાઈસ, આજ તડકો નહીં ને વરસાદ નહીં કાંઈ નહીં, એવું વાતાવરણ છે દાબડ જેવું. છોકરા ગયા છે વાડીએ, તો આપણે એક કામ કરી લઈએ, ગાડીનું ઓઇલ ચેક કરી લઈને ઓઇલ નાખી દે. કાલે આપણે બહારનો ફેરો છે, આપણે કંડોળા બાજુ જવાનું છે કાલે, એટલે આજે આપણે ઓઇલ પાણી કરી લઈએ કમ્પ્લીટ. ઓઇલ લઈ લીધું છે આપણે. જોઈ લ્યો ગાઈસ, આપણે ઓઇલ નાખી દીધું હે કમ્પ્લીટ. હવે આપણે આને બંધ કરી દઈએ. જોઈ લ્યો ગાઈસ, કમ્પ્લીટ કરી દીધું છે બંધ. હાલો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી, હવે કાલ જવા માટે રેડી થઈ ગઈ છે. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ આવી ગયો છે ભાઈ, મારો દીકરો આવી ગયો ભાઈ. અને આ હું આવતા ભેગા પડી કરી લઈ આવ્યો.
નહના હે એક
ક્યાં નેહલ?
ઉપર
ઉપર તો નથી?
આ ઉપર હે.
અરે ભાઈ, હું ઉપરથી જ આવ્યો, ઉપર તો કાંઈ નથી.
આ અગાસીમાં હે.
અગાસીમાં શું કરે?
અગાસીમાં જોયું, આ આવ્યો ને તો એ આમ ચલી ગઈ.
જોઈ લ્યો ગાઈસ, બપોરનો વહી ગયો તો વાડીએથી, અટ અટાણે આવ્યો. અને આજ હું શું કર્યું ભાઈ વાડીએ?
નીંદતો તો.
ઓહો, તે નીંદુ તે કેટલા ક્યારા નીંદા?
એક કારો.
એક ક્યારો નીંદી નાખ્યો. જોઈ લ્યો ગાઈસ, એક આખો ક્યારો નીંદીને નાખ્યો છે અને લેસન નહીં કર્યું. કર્યું આજ?
પણ લેસન જ નહીં દીધું મને.
આજ કાંઈ નથી દીધું. વાહ ભાઈ વાહ, તો તો આજ મેળે મેળ આવી ગયો ભાઈ.
કાલ તો ભણવા જવું નથી એટલે.
કાલ તો ભાઈ રજા હે, સમજ્યા?
પણ કાલ હું લેસન કર્યું?
નેહલ, જોઈ લ્યો ભાઈ, નેહલબેન ગઈ છે મેળી ઉપર. હવે આપણે જાય છે મેળીએ, કેમ કે શું કરવા ગઈ હોય, ક્યાં ગઈ ને નેહલ? ઓહો હા હા, જોઈ લ્યો, આ હું લઈને આવી. એ ભાઈ, હું લઈને આવ્યું બેન વાડીએથી?
ગારો.
ગારો લઈ તારે ન્યાય ઈ જ કર્યું છે ને કામ વાડીએ?
હમ.
હે, ગારાનું જ કામ કર્યું ને? અને હું બનાવ્યું? હે, એ હું બનાવ્યું એમ કહો, હું બનાવીશો?
આવું છે.
હે, જોઈ લ્યો ભાઈ, જવાબ દેતા બંધ થઈ ગયા. હું બનાવું છું પૂછું તો જવાબ નથી દેતા. જોઈ લ્યો આ છોકરા.
રમકડા.
એટલે હું રમકડા બની છે?
એ તો નથી ખબર.
દીવો.
દીવો છે, પછી વાટકા છે, ખાયણું છે.
હમ પછી વાટકા ખાઈ જાય ને. સારું હાલો બનાવો હાલો. ને યશુભાઈ તમારા આટો ભાગ લઈ આવ્યો. ભાગ નથી ખાવો તો ખાઈ લ્યો ભાગ.
એ તો મને ખબર છે. હું ખાઈ લઈ.
હા જોઈ લ્યો ભાઈ, નેલબેન ને બાપા આવતા ભેગા મીંડા રમકડા બનાવવા. અને યશુભાઈ વહી ગયો છે આમ બાયણે. શું કરવા ગયો ભાઈ બાયણે? નેહલબેન મેળીએ હે, એટલે ધૂળ લઈને આવ્યો ને એને રમે હે. લઈ લ્યો, શું કર્યું આ? હે લઈ લ્યો, વાડિયાથી આવ્યો ને પગ ધોયો ભાઈ. એ પટમાં હે યશુભાઈ,
પછી
એટલા બધા પૈસા ક્યાં કાઢ્યા?
તમારે
હે તને કહો, એટલા પૈસા ક્યાં કાઢ્યા? ક્યાંથી પૈસા ક્યાંથી કાઢ્યા? હું
દસ રૂપિયા મેં દીધા હતા. આજ ક્યાં વાપરવાનું વારો આવે બાપ.
સારું સારું હાલો હવે હાલો ઘરમાં ઘરમાં હાલો હવે.
હવે કઈ વારી
જો નેહલબેન શું કરે, હાલ જો જો તું જો ટીવી નથી જોતી.
શું કરે? કેવી દવા છે?
વાહ મેળીએ શું કરે જો,
રમકડા લઈ આવી છે.
રમકડા લઈ આવીએ, રમકડા રમકડા જોઈ લે શું કરે, દીવો બીવો ને બધું એવું કર્યા કરે. આમ આમ એ આમ એ પ્રભુ આમ ઓલી મેળીએ. પકડાઈ ગઈ, પકડાઈ ગઈ ને? હે આવું આવું જ કર્યા કરે કા કા યશુભાઈ? હે હે આવું આવું શું કર્યા કરતી છે?
ઈ કરતો તો હું તો હે ન્યાજ મૂકી દીધું.
હા ક્યાં મૂકી દીધો? વાડિયા જ.
હા, હું રમવા લઈ આવી, ઘરે લઈ આવી.
અને આ એટલે ઘરે લઈ આવી આ. તો હવે આને હું સર્વિસ કરવી કે સર્વિ સર્વિસ કરીને ક્યાં નહીં?
મને નથી ખબર કાંઈ.
નેલબેનની સર્વિસ ચાલુ. ડીક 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 ડીક. રેડી?
મેં તો મારું તો આને
કઈ માર્યું તો
નિશાળેથી આવ્યા હતા ને તઈએ
છોકરીઓ ન મરાય હો ભાઈ. સારું હાલો રમો બે.
મમ્મીએ જ માર્યો હતા.
મમ્મીએ તો મારે ને ભૂખી રાખ્યો હતો ને આજ. હે
મને ભૂખો ભૂખો રાખ્યો હતો.
હા એવું કર્યું હતું ને?
હા,
એ કેમ થયું તું ભાઈ, ભૂખો કેમ રહ્યો તો યશુભાઈ?
તે મને કઈ ખબર નથી. એનો ભાગ પેટો મારામાં છે. આ છે ને અમારા ક્લાસમાં જમાડ્યા.
પણ મારા ભાગ
પણ મારા મારા મન નથી, મમ્મી આને ભાગ દવો. બેયના નોખા નોખા કરી દે.
આમાં નાખી દે.
પછી પછી રૂમમાં ખાવું હોય તો શું કરીએ અમે?
પણ તો પછી તારે બાપા એને દઈ દઈ ન દેવાય?
હા,
હાલે ભાઈ તારો ભાગ મારા ભાઈને દઈ આવો, મારા ભાગમાં હે એમ ન કહી દેવાય? હે ભાઈ આવી હતી દેવા?
નહીં,
હે બેન,
દેવા જ નથી આવી.
અને એ ખાઈ ગઈ એને.
એનું ખાઈ તો મારું ઘરે લેતા આવી.
ઓહો હો હો.
અને હું આને આયા ખાવું પડ્યું મારે.
ઓહો હો હો. જોઈ લો ગાઈસ, આજ એવું થયું હતું નિશાળમાં, કેમ કે આજ હવ હવના ક્લાસમાં જમવાનું હતું, તો નેહલબેન ને બેયને ભેગા ભાગ નાખીએ તો નેહલબેને એનું ખાઈ લીધું, ભાઈને ન દેવા ગઈ. એવું કે
અને આ છે ને અમે અમારે અ- અમારે ચોટાડવાનું હતું ને આને રંગ પૂરવાનો હતું કા આજ પૂર્યો હતો ને રંગ ત્યાં પેન્સિલ કલર પૂર નાખ્યો તો આમાં રંગ તો હતો, પેન્સિલ કલર કામ પૂર્યો.
સારું સારું, રમો હાલો હવે. જોઈ લો ભાઈ, છોકરા આવી ગયા છે વાડીએથી અને એ રમે છે હવે. એટલે આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. ક્યાં આવી ગયો તો સાલા ગુંડા? ઉભા રહેજે, ઉભા રહેજે. ક્યાં ગયો તો? આ બાજુ ન્યા ન.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ, ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ।